અમદાવાદના નહેરુનગર અકસ્માતના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપી રોહન સોનીએ પૂર ઝડપે કાર હંકારી અને બે યુવકોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બંને યુવકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા. આરોપી રોહન સામે કલમ 106, 181, 125A, 125B અને 324(4) મુજબ ગુનો નોંધાયો છે. પોલીસે પ્રત્યક્ષદર્શીઓના નિવેદન લેવાની પ્રક્રિયા પણ શરૂ કરી છે. આરોપી રોહન સાથે પૂર ઝડપે કાર ચલાવતા બે મિત્રોની પોલીસે ઓળખ કરી છે. આરોપી તેના મિત્ર રોહન અને દક્ષ સાથે શિવરંજની જવા માટે નીકળ્યો હતો. અમદાવાદ એન ડિવિઝન પોલીસે ઘટનાની વધુ તપાસ પણ શરૂ કરી છે.
જે આરોપી રોહન સોની છે એ લગભગ 12 વાગ્યાની આજુબાજુ પોતાની મિત્ર પાલડી ખાતે રહે છે, એમને ત્યાં પાર્ટી હતી, બર્થડે પાર્ટી, ત્યાં એમના ઘરે ગયા હતા અને બર્થડે પાર્ટી પતી ગયા પછી ત્યાંથી છૂટા પડ્યા હતા અને બીજા એના બે મિત્રો દક્ષ અને ભવ્ય સાથે ત્યાંથી શિવરંજની ચાર રસ્તો નાસ્તો કરવા માટે જતા હતા અને એ વખતે આ કાર ચાલકે અકસ્માત કર્યો હતો.